વડગામ અને દાંતીવાડા તાલુકાના વિવિધ ગામના માર્ગનું કરાયું નવીનીકરણ. કુલ 16 ગામના નાગરિકોને મુસાફરીમાં મળશે રાહત. માર્ગ અને મકાન પંચાયત વિભાગ પાલનપુર દ્વારા વડગામ અને દાંતીવાડા તાલુકાના વિવિધ ગામને જોડતા માર્ગનું નવીનીકરણ કરાયું છે, જેમાં વડગામ તાલુકાના કાલેડા, હરસિદ્ધપુરા નવા અને પાંડવા રોડની ડામરની કામગીરી પૂર્ણ કરાઈ છે, જ્યારે દાંતીવાડા તાલુકાના જેગોલ, ગાંગુંદ્રા, ભાડલી અને જાત ગામના રસ્તાઓનું નવીનીકરણનું કામ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આ માર્ગ પર ભારે વાહન વ્યવહાર અને વરસાદને કારણે ખાડા પડ્યા હતા, જેના પરિણામે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. આ સ્થિતિને ધ્યાનમાં રાખી માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લઈ માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવતા આ પંથકના નાગરિકોમાં ખુશી જોવા મળી હતી. આ માર્ગ વડગામ તાલુકાના ચાર ગામડાઓ અને દાંતીવાડા તાલુકાના 12થી વધારે ગામડાઓને એકબીજા સાથે જોડે છે, જેની લંબાઈ 13 કિલોમીટર છે. આ માર્ગના નવીનીકરણની સ્થાનિક નાગરિકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો તથા વેપારીઓને મુસાફરીમાં સહેલાઈ થશે ને વાહન વ્યવહાર વધુ સુગમ બનશે. આ માર્ગનું કામ પૂર્ણ થતાં લોકોએ સરકારશ્રી તેમજ તંત્રનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. સુરેશ રાવલ, દાંતીવાડા.